Banaskantha જિલ્લામાં વરસાદી આગાહીને લઈને વાવમાં આજે વહેલી સવારે લગભગ ચાર વાગ્યાથી ધોધમાર વરસાદ શરૂ થયો હતો. છેલ્લા ચોવીસ કલાકમાં છોતેર એમએમ અંદાજે ત્રણ ઇંચ વરસાદ નોંધાતા વાવના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે. વેજિયાસરની પાળ પાસે નવા bus station, Gayatri high school, Kesar Krupa society અને અન્ય નીચાણવાળા વિસ્તારોમાં નદી જેવી સ્થિતિ જોવા મળી રહી છે. આ ભારે વરસાદના કારણે વાવના રાઠોડવાસ વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળાની દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. દુર્ઘટનાવશ શાળાની નજીક ઊભી બે બાઇક ઉપર દિવાલ પડી ગઈ, જેમાં બાઇકને નુકસાન થયું છે. જો કે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. વધુમાં વાવ પોલીસ સ્ટેશન નજીક આવેલી બીજી શાળાની દિવાલ પણ ઘસી પડી હોવાના સમાચાર છે. વાવ મામલતદાર કચેરી દ્વારા જાહેર કરાયું છે કે ઉપરવાસમાંથી વધુ વરસાદના કારણે પાણી છોડવાના સંભવિત જોખમોને ધ્યાનમાં રાખીને ગ્રામ્ય વિસ્તારોમાં સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. તંત્ર દ્વારા રાહત ટીમોને તૈનાત કરવામાં આવી છે અને જાહેર પરિવહન પર નિયંત્રણ સાથે સતત મોનિટરિંગ શરૂ કરાયું છે. લોકોને અનાવશ્યક રીતે ઘરના બહાર ન નીકળવા, બાળકોને પાણીથી દૂર રાખવા અને વીજળીના ભયને ધ્યાનમાં રાખી સુરક્ષિત રહેવાની તાકીદ કરવામાં આવી છે. સૌભાગ્યે અત્યાર સુધી કોઈ જાનહાનિ કે મોટા નુકસાનની માહિતી નથી મળી, પરંતુ હવામાન વિભાગના આગાહી મુજબ વરસાદ હજુ યથાવત રહેવાની સંભાવના હોવાથી તંત્ર અને જનતા બંનેને સતર્ક રહેવાની જરૂર છે.